જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજનો વ્લોગ આપણા રંગ રે રંગ, કયો રંગ એ રમત ઉપર રહ્યા, કઈ રીતે રમત રમવાની અને કઈ રીતે વ્લોગ બનાવવાનો. ધારો કે બાનો નંબર આવ્યો તો બા આગળ રહી અને આપણે 10 રંગના નામ લખ્યા હી. જુઓ, આ 10 નામ લખ્યા હી, એમાં કોઈ બી એક નામ આપણે લેવાનું જેનો દાવ આવ્યો હોય એ. અને પછી પાછળ બીજા માણસો ઊભા હશે, જે ઊભા હોય એમના કલર નહીં ગણવાનો, બાકી આટલાના લોકેશનનો કલર ગણવાનો, બરાબર? પછી તમારે બધાને અડવા જવાનું. જો એ કલરના ના અડી રહ્યા હોય ને તમે અડી જો તો એ આઉટ, પણ જો એ અડી ગયા છે તો તમારે ફેર દાવ લેવાનો, બરાબર? આ રીતે આપણે કરવાનું. હ, માણસોના કલર નહીં ગણવાના.
આપણે જે કપડાના ને એ બધા.
હા, એ કલર નહીં ગણવાના, બીજા કલર ગણવાના. જે સૌથી ઓછા ટાઈમમાં બધાને આઉટ કરી દે એ જીતી જા. જે જીતી જાય એના કાચી કેરીઓ પ્લસ 200 રૂપિયા ઇનામ મળશે. તો વ્લોગ જોતા રહેજો. નંબરની ચીઠીઓ પેલી કરી દો. આ 6 જણા જ છે. ભોલુભાઈ લાલભા બાર જેલા હી.
રેડી ભાઈ?
હાઉ.
ઉપાડો.
કાચી કેરીઓ અથાણું કરવા લઈ જવાની.
ચટણી કરો, અથાણું કરો, એ જીતે એના ઉપર.
આ કેમેરામેન ની પડ્યું.
એક થી બોલવાનું ચાલુ કરજો.
એક નંબર.
2 નંબર.
3 નંબર.
4 નંબર. 5 નંબર.
6 નંબર.
લ્યો, પોતપોતાના નંબર. પહેલો નંબર કોણ? પોપટલાલ આયા. લ્યો, તને ચોપડો લઈને ઊભા થઈ જો. મળીએ પહેલા રાઉન્ડમાં મિત્રો.
મિત્રો, પહેલો રાઉન્ડ આપણો આવી ગયો છે. હવે સ્ટાર્ટ કરી નાખીએ. રંગ રે રંગ.
કયો રંગ?
પોપટી.
અલે, આનો પોપટી કલર ના અડવાનું હોય.
આ રહ્યું, આ રહ્યું, પત્તું પત્તું.
ક્યાં પોપટી? આપણે અડે ભાઈ.
બે આઉટ, બે આઉટ.
તમે બે અડ્યો?
હા, આવી જાઓ.
ખબર નહીં પડતી કેળા પોપટી કહેવાય.
આ રહ્યું પોપટી.
એ લીલા.
લે હેડો.
બોલા પેલા ઘરમાં.
એ રંગ રે રંગ.
હાલ ઉભા રહો આ બેન, તો આગળ જતા રહો.
બે ટાઈમ ચાલુ જ થઈ ગયા.
હા, વાનું આગળ. લે હાડો, કરો ચાલુ.
રંગ રે રંગ.
કયો રંગ?
લાલ.
આવી ગયા, આવી ગયા. આબા, આડી, આડી, લાઈટ, લાઈટ, લાઈટ. લે હાડો.
રંગ રે રંગ.
કયો રંગ?
કેસરી.
લઈ લો, ખટારો લઈ લો.
રંગ રે રંગ.
કયો રંગ?
ઉભા રહો હો. કથ્થઈ.
લેબડો લેબડો લેબડો.
હા.
કથાઈ ના કહેવાય, કથાઈ આવે
અલા,
કત્તે નહીં.
કહેવાય.
લાલ છે.
એ લાલમાં
એના કથાઈમાં આવ્યો.
એ ના ગણાય.
આવી યાર, જો
કઠાઈ ના આવે યાર.
કત્તે તમે પેલા લેબડા જોડે નીકળે ના
કથ્થઈ લેબડો આવે.
લે હાલો, હવે હું એકલો વધ્યો.
પકડા.
લેવડો. રંગ રે રંગ.
કયો રંગ?
લીલો. રંગ રે રંગ.
કયો રંગ?
હા, પગ ચડી જાય જબરજસ્ત. સફેદ.
તો ભાઈ વાઈટ તો કોઈ છે નહીં.
ખુરશી.
તો ખુરશી ભમાઈ નાખી ઓ ભાઈ.
શું ક્યારે ખબર છે?
પોપટલાલ નો ટાઈમ તો કરાય જ.
ચપ્પલ પહેરી આવજે.
કેટલો સમય થયો બતાવજો.
હા, એ તો ટાઈમ નહીં થયો બરાબર.
ઓલા.
હા,
સિમેન્ટ કલર.
રંગ રે રંગ.
કયો રંગ?
2:25 થઈ હો.
કાળો. આય.
2:34. બે.
રંગ રે રંગ.
કયો રંગ?
તમે જેટલો ઉભા ને એટલો અમે ઉભા રહ્યા હો.
લ્યો, આટલા.
ના, પેલી ગયા આગળ વખત આગળ ઉભા રહ્યા.
હા હા, વાંધો નહીં.
સિમેન્ટ.
પકડ પકડ પકડ.
વાહ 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 વાહ.
અડી ગયો. કેમેરામેન ને કે થોડું બતાવો આમ.
ટાઈમિંગ તમે ચાલુ રાખજો ભાઈ.
મોબાઈલ આમાં પકડો. હા,
ટાઈમિંગ ચાલુ રાખો.
3 મિનિટ.
રંગ રે રંગ.
કયો રંગ?
બધા આઈ ગયા લ્યા રંગ તો.
જે નોમ લે આયેલા નોમ લે તો વાંધો નહીં.
હા, આછો વાદળી.
હવ.
આવજો આવજો આવજો. પકડ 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 પકડ.
અબ ગયા, અબ ગયા.
આ
આ વાદળી પેલો હતો.
કુવામાં લપસાઈ ગયા.
1 ને 17 અડી ગયા બરોબર.
આ જો ભાઈ, આછો વાદળ પેલો દિવાલ ઉપર રહ્યો.
હા, 3 ને 17.
3 ને 17 આઉટ ભાઈ, બધે બધા.
ભાઈ કहाँ पे ભાગ રહા હે?
બીજા રાઉન્ડમાં કોણ હતું ભાઈ?
ઓ, હપ ચડી ગયો ખરેખર.
મળીએ બીજા રાઉન્ડ.
તો મિત્રો, બીજા નંબરમાં આવ્યો છું હું. તો ભાઈ ચાલુ કરું હો.
કરો ટાઈમ. હા, કયો
રંગ રે રંગ.
કયો રંગ?
રંગ?
કાળો.
લે આ
આ લાકડું લાકડું લાકડું
લાકડું ના ચાલે.
અલા, લાકડું કત્થઈ કહેવાય. આઉટ આઉટ, હું આઉટ.
વાહ ભાઈ ભાઈ ભાઈ.
વાહ વાહ વાહ.
કાળું એટલે બળેલું લાકડું.
જલ્દી આઉટ કરો, આઉટ કરો.
થેલી અડી ગયા.
અડી ગયા બા, તમે આઉટ કર્યા કે રે? અડી ગયા.
આઉટ કરે.
આઉટ.
ના,
થેલી અડી ગયા યાર.
આઉટ કરે વળી. ના, અડી ગયો.
થેલી ના ગણાય.
ના, ખીલી ગણાય.
થેલી ગણાય, કાળી આવી યાર.
કાળી કાળી
કાળી કાળી.
કાળી થેલી
ખીલી.
હા હા, પોપટલાલ આઉટ નહીં.
આવી યાર.
લે
અલે આ બે, આ બે.
અમે તો અડેલા હતા,
અડ્યા હતા, અમે તો અડ્યા હતા.
હા,
અડીને આયા યાર.
લે, પેલું લાકડું કાળું હતું જો
લેડો તાર.
લે,
યાર. આ લાકડું કાળું હતું યાર.
એવું નહીં કેતો,
હા, તો ઠીક.
એ તો બાળેલું લે.
લાકડું અંદરથી
આ તે બાળેલું કાળું જ કહેવાય.
એ કલર ના કહેવાય.
કત્થઈ હતું.
કોણ તો
કલર કલર કે લે હેડો.
કોલસા કલર હતો.
ચલો, રંગ રે રંગ.
ચાલુ કરો, હેડો.
કયો રંગ?
લાવ બા ટાઈમિંગ તા. જલ્દી નામ બોલો.
પોપટી.
હવે આઉટ થાય બધા.
આ પડે પડી.
અલે આપણે આયરો રાખ્યો યાર.
એક આઉટ.
લે હાલો બા, 127 થી.
બે આઉટ થયા.
બે આઉટ છે, આઉટ છે. લા આ બાજુ આઈ જા નિકુલ. લે હાલો, બે જણા વધ્યા. 140 બા,
રંગ રે રંગ.
કયો રંગ?
કેટલા રંગ ઉભા રહ્યા?
આટલા વાત બધા.
આટલા તો બાદ રહ્યા હતા યાર.
150. જલ્દી
કેસરી.
જેઠો આઉટ. વાહ ભાઈ વાહ, એક જ વધ્યા આવી.
બનાવ્યો.
બા જલ્દી આવી, ખાલી પોપટલાલ ને આઉટ કરી દે ઇવન ઓછા ટાઈમમાં તમે.
રંગ રે રંગ.
કયો રાગ? બોલીને દોડવાનું હોય, ડાયરેક્ટ ના દોડતા.
હા હા હા, 215.
બોલીને દોડો તો ભાઈ. એક એક ને એક આવે ચાલે.
હા વાંધો નહીં, આવેલો આવે તો વાંધો નહીં, પણ 10 ની અંદર હોય.
ના આયલો નહીં યાર, મેં બધા.
ના ના, 10 ની અંદર હોવો જો. નોમ તો તમે ગમે લઈ કો કલર ના.
હા.
તો પોપટીમાં જ જાય.
230. આ 10 ની અંદર હોવો જો તમે તાર હોકી બે વખત જ નોમ લેતા.
આ છ વાદળી.
એ જ્યાં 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 જ્યાં.
દીવાલે દીવાલે આછો વાદળી દીવાલે. હા
આ ઘાટો વાદળી છે ભાઈ.
ના, એ છે
આ ઘાટો.
એ હીરો ના, આ અલગ હે.
બધો આખો એ છે, આખા ઘરનો એ છે યાર.
આ અલગ છે યાર.
ના આ અલગ હજો.
આ અલગ છે.
આછો વાદળી આપણે આયરો
પણ આ જુઓ એનો જ,
ના એ નહીં.
પાસ કર્યો તો એ વાદળ.
એ આ તો પેલા ઓલે બનાવેલું હોય.
2.55 પૂરું.
પણ એના જ કહેવાય કલર યાર.
ના ના, આછો વાદળી આપણે આજ લખતા હતા તારના.
2.55.
ચિઠ્ઠીઓ છે
ટાઈમ કેટલો થયો બતાવજી.
એ તો રિસ્ટાર્ટ કરી.
2.55.
255 256 આજુબાજુ હતો.
હાય.
દુખા મંદી યાર,
ત્રીજો નંબર.
ત્રીજો નંબર કોણ હતો?
દુખા મંદી.
ત્રીજો નંબર લગભગ હું હતો, મને યાદ. ત્રીજા રાઉન્ડમાં આવ્યો હું. તૈયાર બધા?
તૈયાર.
રંગ રે રંગ.
કયો રંગ?
કયો રંગ?
પોપટી.
કાવતરું હલ દે.
15 સેકન્ડમાં જેઠાલાલ આઉટ. નિકુલ અડી ગયો. લે આડો. ના ના, કોઈ આઉટ છે નહીં, એક જ જેઠાલાલ જ આઉટ છે. રંગ રે રંગ.
કયો રંગ?
સફેદ.
બાજ્યા બાજ્યા બાજ્યો.
આઉટ આઉટ. અડી ગયા પેલા બે.
યસ.
લે આઈ જાડો તાર.
હા, ખુરશી પર ચડ ચુકી.
રંગ રે રંગ.
કયો રંગ?
અલા તમે કિલોમીટરે પહોંચ્યા, લેબડા અંતરમાં રહો.
લેબડો.
લેડો.
કેસરી.
આ ગાડી હે, ગાડી હે.
આ આ આ તો કેસરી, આ કેસરી,
એ ગાડી પડી ગઈ.
આ કેસરી.
આવે ભાઈ.
હું આમ દોડ્યો.
પેલો કલર કે
રંગ રે રંગ.
કયો રંગ?
આછો વાદળી.
નિકુલ જો.
અડ્યો હું અડ્યો તો મને નતો અડ્યો.
હા, નિકુલ નહીં. રંગ રે રંગ.
કાળો રંગ.
ઉભા રહેજો.
લેણો આઈ જો.
ઉભા રહો.
રંગ રે રંગ.
કયો રંગ?
Cement cement colour.
Nikul જો.
સિમેન્ટ માં અડી ગયો ભાઈ, સિમેન્ટ કલર.
નજીક થોડા જ રહીએ તમે કિલોમીટર.
જરા જીતવા ના દેતા.
વાંધો નહીં. રંગ રે રંગ.
કયો રંગ?
રંગ રે રંગ.
કયો રંગ? યા ઉભા રહો, બોલો.
હા હા, લાલ.
હા, વાય વાય લાઈટ.
અડી ગયો. હું કેવો હળીએ ચડાયો.
પણ તો લાઈટ નથી.
હતી હતી પણ હું જાતે કઈ ચડાયો.
રંગ રે રંગ. રંગ રે રંગ.
કાળો રંગ.
પોપટી.
પોપટી પોપટી. અરે ભૈયા બચાવી લે. અરે ભૈયા બચાવી લે.
આવો.
અબે યાર,
પોપટલાલ વધ્યા ગયો.
હું આઉટ થઈ ગયો.
ટાઈમ જો.
કેટલો ટાઈમ થયો?
2:40.
વાહ ભાઈ વાહ.
એ યાર, મને પેટમાં દુખાવા માંડ્યું.
એ ભૈયા અમને દુખાય. રંગ રે રંગ.
પોપટલાલ ઘણી વાર ટકી ગયો.
ઉભા રહો યાર.
અલ્યા ભાઈ, માર ટાઈમ જાય યાર. રંગ રે રંગ.
કયો?
પોપટી.
શાબાશ. इसको
રંગ રે રંગ.
કયો રંગ?
કાળો કલર.
બ્લેન્ડર.
આછો વાદળી કઈ મશીન કરીએ કર.
હાલો બસ.
આછો વાદળી કઈ. થોડો નજીક આવે ને.
પોપટલાલ થી આગળ નીકળી જવું. આઉટ લખી દો,
આઉટ.
કારણ કે પોપટલાલ ત્રણ હતા.
ટાઈમિંગમાં ગયા એટલે આઉટ થઈ ગયા,
કારણ કે વધારે ટાઈમ કરશું ને મિત્રો, બ્લોક લોબો થાય, જીતવાનો ચાન્સ નહીં.
તો ચાન્સ નહીં.
બાય 2:55માં પટાયું.
તો ચોથા નંબરમાં આયા છીએ આપણે. તો ટાઈમ ચાલુ કરી દઈએ. રંગ રે રંગ.
કયો રંગ? બોલો જલ્દી.
પોપટી.
લીલાજી આઉટ થયા.
લીલાજી આઉટ, લીલાજી આઉટ.
લીલાજી ભાઈ, ટાઈમ લઈને ઉભા થઈ જાઓ.
યા.
રંગ રે રંગ.
કયો રંગ?
કઈ દોડો, એમ એમ ના દોડો, ડાયરેક્ટ કઈ દોડો.
આછો વાદળી.
બસ, બે બાજુ, બે બાજુ.
વિપુલ જલ્દી. અડી ગયા.
પણ જેઠાલાલ કઈ દોડવાનું? તમે દોડો હો ને એ વખત કહી દો
પેલા કઈ દો.
લે
હા હા.
કઈ દોડવાનું એટલે ખબર પડે એમને.
રંગ રે રંગ.
કયો રંગ?
કઈ દોડજો
એક મિનિટ.
જલ્દી, 1:50 હજી.
કથઈ.
જો તોય હજી કઈ દોડ્યા, દોડીને કહો,
હજુ હું ઓર્ડર
હા.
ઊભા રહીને કહો.
રંગ રે રંગ.
કયો રંગ?
કેસરી. એ લાલ કહેવાય, લાલ.
કેસરી હે.
કેસરી છે ભાઈ, સિગ્નલ એ કેસરી જ કહેવાય.
સિંગલ લાઈટ કેસરી હે. મેં ગણી તું.
128, 128,
લે હાડો
હા ભાઈ વાહ, 1:31.
હજી જીતવાનો ચાન્સ.
જલ્દી.
135, 136.
રંગ રે રંગ.
કયો રંગ?
કઈ દોડો?
સફેદ.
આઉટ આઉટ.
Out out.
ખુરશી નહીં હજુ. નિકુલ એકલો હતો.
સહદેવ ગયો.
કયો કલર કીધો તો?
સફેદ.
સફેદ.
નહીં ચાલો, હું નહીં ચાલો.
અરે ખુરશી ને અટતા અટતા અરે આઈ જાય, હું વળી આગળ ને આગળ.
રંગ રે રંગ.
2 મિનિટ.
કયો રંગ?
પોપટી કે પોપટી.
કયો રંગ?
જલ્દી આવી 2:55 ઉપર નીકળશે ને તો આઉટ કહેવામાં આવશે.
કઈ દોડ્યો? એમની ના દોડતા પેલા જેઠાલાલ, કઈ દોડો?
પોપટી colour. Out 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 out.
વાહ ભાઈ વાહ, કેટલા પૂરું કર્યું?
2 6 2 25.
2:25. 2:25 અડી ગયા તા તો. વાહ વાહ, બાહી આગળ નીકળે. 2:25, આપણે 3:17 ઉપર ને હટી ગયા. તો મળીએ પાંચમા રાઉન્ડ.
પાંચમા રાઉન્ડમાં હું પોતે આવ્યો જ છું.
લેડો મળીએ પાંચમા રાઉન્ડ.
તો પાંચમા રાઉન્ડમાં હું પોતે આવ્યો હું. રંગ રે રંગ.
કયો રંગ?
ચાલુ કરું હો.
બોલો રંગ બોલો.
વાદળી.
આઉટ આઉટ. મન પોઈન્ટ.
હા નિકુલ ના, નિકુલ ના
આ યાદ. અલે હીરો ને પેલો અટકી વાદળી ના કહેવાય.
કયો વાદળી કીધો?
હા, આર્યો આછો વાદળી.
અલે આ તો કહેવાનું
હું કહેતો તો લે ભાઈ અડ.
શાબાશ.
પેલા એડે નહીં. એ લીલાજી, પેલા એડે નહીં.
બાસ્કેટ પકડી લો, કેરીઓ વાળું.
એ જોડે જ થઈ ગયા.
લે આડો.
લેડો
લાવ ટાઈમ પકડી દેવ તમારો.
આજો નજીક આવી જજો.
બોલો રંગ રે રંગ બોલો.
રંગ રે રંગ.
કયો રંગ?
કયો રંગ?
પેલા રંગનું નામ લો.
રંગનું નામ લઈને દોડજો.
સફેદ.
નિકુલ નિકુલ,
હેલો ગાઈસ, આ અડી ગયો સફેદ.
એ Out out Jethalal out.
Out.
વાહ ભાઈ વાહ લીલાજી, જીતવાનો ચાન્સ છે.
લા છોડી દીધો. હા, અડી ગયો બાબુ તો.
લેડો લીલાજી, એક જ મિનિટ થી હવે નિકુલ એકલો વધ્યો.
રંગ રે રંગ.
લીલાજી.
પોપટી પોપટી લીલાજી.
પોપટી.
વાહ ભાઈ વાહ, 1.17, 1.17 માં જુઓ.
અરે મેરી સિસ્ટમ હે.
તો મિત્રો બા દેખા નહીં મળી, કારણ કે અર્જન્ટ કામ આવ્યું હતું એટલે બાના જવા મિલે, આપણે જવા દીધા.
વગાડી.
મતલબ કે અર્જન્ટ કામ હતું, ચાલે એવું નતું એટલે. તો બીજા ત્રણ જ વધ્યા હતા. લીલાજીએ 1.17માં બધાને આઉટ કરી દીધા. વાહ ભાઈ વાહ, હાલ તો લીલાજી આવીએ છીએ. આવી છેલ્લો નંબર નિકુલ વધ્યો હો. મળીએ છઠ્ઠા રાઉન્ડમાં.
છઠ્ઠા રાઉન્ડમાં આવી ગયો છું હું નિકુલ. તો ટાઈમર સ્ટાર્ટ કરીએ. રંગ રે રંગ.
કાયો રંગ બોલો દહમાં.
પોપટી.
આય રહ્યો, આય રહ્યો, આય રહ્યો.
હું નહીં અડ્યો.
ચમ ના આડે?
તો આઉટ આ પગમાં નહીં.
અરે મેણી તો
લે હાલો જલ્દી આવી, બીજાને આઉટ કરવા કલાક ટાઈમિંગ પકડો. લે હાલો
રંગ રે રંગ.
કયો રંગ?
જલ્દી.
આછો વાદળી.
જેઠાલાલ જેઠાલાલ નિકુલ આઉટ કર જલ્દી જલ્દી આઉટ કર,
જેઠાલાલ, તમે નહીં પકડો ને તો મજા નહીં આવે ભાઈ.
આઉટ કર તું ગમે કરી.
તમે દાદાગીરી કરો એમ કહો.
તારો ટાઈમ બરબાદ કરું.
હું જ નહીં અડું છે તમે, હું તો રીએ.
હાલે જલ્દી રિહાન માર સિરિયસ રે ને તારે. જલ્દી નિકુલ, થોડો ટાઈમ વધ્યો.
રંગ રે રંગ.
કયો રંગ?
જલ્દી બોલ, જલ્દી આઉટ થઈ જાય. અલ્યા તું યાર સિરિયસ.
પોપટી.
ફેર પોપટી.
હા જલ્દી જલ્દી
આય રહ્યો, આય રહ્યો.
હવે આ પોપટી નો જો ગાઢવું પડશે.
લે લે તું જ્યો હાલ ઉપર.
રંગ રે રંગ.
કયો રંગ?
લીલાજી 1.17માં પટાવ્યું
1.17 નો.
તાણી.
ઓ ભાઈ,
તો મિત્રો મળીએ થોડી વારમાં. તો મિત્રો પહેલા તો બધાનો ટાઈમ જણાવી દઈએ આપણે. પોપટલાલ આયા હતા 3 મિનિટ ના 17 સેકન્ડમાં, બા 2 મિનિટ ના 55 સેકન્ડમાં બધાને આઉટ કરી દીધા હતા. અને હું આવ્યો તો બાહી આ પોપટલાલ થી મારો ટાઈમ આગળ નીકળી ગયો હતો એટલે આપણે સ્વેચ્છાએ આઉટ આલવામાં આવ્યું હતું, એટલે હું આઉટ થઈ ગયો હતો. જેઠાલાલ 2 મિનિટ ના 25 સેકન્ડમાં બધાને આઉટ કર્યા હતા. પછી લીલાજી આયા એટલે 1 મિનિટ ના 17 સેકન્ડમાં બધાને આઉટ કરી દીધા. અને નિકુલ લીલાજી કરતી ટાઈમમાં વધી ગયો હતો એટલે નિકુલનો પણ આઉટ આલવામાં આવ્યો. તો લીલાજી જીતી જાય. આજના બ્લોગના વિજેતા લીલાજી. કાચી કેરીઓ એમને મળી, અથણું કરો ચટણી કરો એ તમારે જોવાનું, બરાબર?
હા.
અને 200 રૂપિયા આપણે ઇનામ આપી દઈએ.
શાક કરત મોકલાવજો.
<laughs> લ્યો. તો અહીંયા આપણે બ્લોગ પૂરો કરીશું. બ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંછો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.